તો ભાઈ સ્વાગત છે તમારું બધાનું GTA 5ના નવા એપિસોડમાં. તો ભાઈ તમને બધાને ખબર જ છે કે આગલા એપિસોડમાં આપણી ઉપર ખતરનાક એવો હુમલો થઈ ગયો હતો અને ભાઈ એ કોણ માણસ હતું એ આપણને ખબર નથી. તો ભાઈ આપણે જલ્દીથી એને ગોતવો પડશે એ કોણ માણસ હતો ને. તો ભાઈ હું અને માઇકલ ડાયરેક્ટ નીકળવાના છીએ. ભાઈ તમને ખબર જ છે યાર, જવાનું હતું હેકર ફ્રેન્ડ પાસે, તો ડાયરેક્ટ નીકળે હેકર ફ્રેન્ડ પાસે. અને ભાઈ જે જે જગ્યાએ આપણું લોકેશન આપણને મળ્યું હતું ને ભાઈ એ જગ્યાએ આપણે પહોંચવાના આવ્યું છે. અને ભાઈ જલ્દીથી આપણે જવાનું છે સબમરીન ઉપર, કારણ કે ભાઈ ત્યાં તે ઓલા ભાઈ હેકર ફ્રેન્ડ અને એ બધા હશે લગભગ. અને ભાઈ કૂદો, કૂદી કૂદીને હાલો જલ્દી. ભાઈ લહેર આવે છે. હા ભાઈ તટે જાય છે, માઇકલ આગળ તટે જાય છે, આ પાછળ હું તટે જાઉં છું. ભાઈ ફૂલ વાંકા ઝીકી. હું ભાઈ દુઃખ લાગે છે ભાઈ, લેસ્ટર ભાઈને પકડી ગયો, પ્લસ અંડર વોટર માફિયાને એમને મારી ન્યા રહેવા દીધો, કારણ કે આપણને ખબર પડે કે એની ઉપર અટેક થયો છે. તો ભાઈ જલ્દીથી સબમરીનની ઉપર જાવી અને પછી ભાઈ ડાયરેક્ટ નથી વાત કરી. તો ભાઈ હું તો અહીંયા નીચે પહોંચી ગયો છું ને માઇકલ આગળ આગળ આવી ગયો. અને ભાઈ અહીંયા ભાઈ બિગ હેકર અને હેકર ફ્રેન્ડ બે અહીંયા છે. અને ભાઈ આની હારે વાત કરી. ભાઈ આ તો લાઈનું મારવા માંડ્યો માઇકલ લ્યો. એને કે ભાઈ તારા લગ્ન થઈ ગયા છે ભાઈ, તારે ન મારો નહીં, તારા ભાઈને કંઈક સેટિંગ કરવા દે. અને ભાઈ કાંઈ ભાઈ બધી બકાય તો મૂકો, અત્યારે આ બધું નથી કરવાનું. આપણે જોવાનું છે કે ભાઈ આ લોકો લોકેશન કાઢીને આપણને ક્યારે મોકલે છે, ભાઈ કઈ લોકેશન ઉપર લેસ્ટર છે એ લોકેશન કાઢે છે. તો જલ્દીથી લોકેશન કાઢે ત્યાં લગી આપણે વાટ જોવી. આણે ભાઈ વાત કરી છે ભાઈ બિગ હેકરે. અને ભાઈ જે બ્લુ કલરના કપડાવાળાની વાત હતી એ ભાઈ મળી ગયો છે અને એનું લોકેશન આણે ગમે એમ કરીને કાઢી લીધું છે. અને ભાઈ સાહેબ જે એના લોકેશન કાઢ્યું છે ને મને તો ભાઈ મજા જ આવી ગઈ. અને ભાઈ આ હવે મજા મજા કરવાની છે ભાઈ, ઓલો ભાઈ પકડાઈ જાય. અને હવે જે બાકાજીકી બોલાવશું આપણે, અને બાકાજીકી બોલાવવાની છે હવે. અને ભાઈ આયા કઈ રીતે આ લોકોએ કર્યું છે એ કંઈ ખબર નથી, લોકેશન ક્યાંથી કાઢ્યું એ કંઈ ખબર નથી, પણ આપણે હવે ડાયરેક્ટ નીકળવાનું છે ત્યાં, કારણ કે ભાઈ હવે જે દરિયામાં લોકેશન બતાવે છે આ લોકોએ એમ કીધું છે, તો ત્યાં જઈને આપણે બાકાજીકી બોલાવવાની છે. હવે અબ મજા આવે ને ભીડું. બહુ બહુ હવામાં ઉડતો હતો ટોમી. ટોમીને કંઈ હજી તને શું લાગે છે અમે અમે અમારી પાસે હું કંઈ કોન્ટેક્ટ નથી એમ, અમને હું તમારું લોકેશન ન મળે કેમ? હા એને કંઈ તમારાથી કાંઈ કાંઈ ન થાય. હવે તમે જુઓ તમારી કેવી ફિલ્ડિંગ સેટ કરીએ. તો હવે ડાયરેક્ટ આપણે નીકળવાનું છે ભાઈ, એ લોકેશન ગોતીને એ લોકેશન આ લોકોએ થાપી દીધું છે અને આપણે ડાયરેક્ટ નીકળવાનું છે નહીં જગ્યાએ, કારણ કે સબમરીન તો ભાઈ જુઓ ભાઈ કેટલા બધા રડાર છે, કેટલા બધા રડાર. અને ભાઈ કાંઈ નહીં, મૂકો અને અહીંથી નીકળ્યું છે બહાર. તો ભાઈ ડાયરેક્ટ આપણે નીકળવાનું છે ભાઈ નવો જે લોકેશન આવ્યું છે એ લોકેશન ઉપર. તો ભાઈ ફાઇનલી હું ને માઇકલભાઈ બહાર આવી ગયા અને ભાઈ તરો કૂદો અને જલ્દીથી તરી તરીને જવાનું છે ભાઈ. ઓલી જે આપણે ગાડી મૂકી છે આપણે, અને ભાઈ એ લોકેશન ગોતીને આપણે જવાનું છે. અને ભાઈ ત્યાં જઈને આપણે ગોતો કે કયો વ્યક્તિ છે જે બ્લુ કપડાવાળો હતો અને એ આપણે સિક્રેટ બેસ ઉપર આવીને બાકાજીકી બોલાવી ગયો છે ભાઈ. તો જલ્દીથી ભાઈ નીકળ્યું અહીંથી ભાઈ એ લોકેશને જઈને ભાઈ મારે શું કહેવું યાર, ભાઈ સાહેબ, ભાઈ મારે એને શું કહેવું યાર, જલ્દીથી આપણે નીકળવું જ પડશે ભાઈ, જલ્દીથી જાઓ ભાગો ભાઈ. તમારો ભાઈ આવી ગયો ઉપર. અને અહીંથી આપણે ભાઈ લેવાની છે આપણે BMW, જે આપણો દિલનો કટકો ભાઈ, ટુકડો, દિલનો ટુકડો. તો જલ્દીથી અહીંથી ભાગો ભાગો ભાગો. ભાઈ ગાડી ક્યાં મૂકી હતી ભાઈ કંઈ ખબર નથી ભાઈ. તો અને ભાઈ આ રે ભાઈ, આ રે ભાઈ, ભાઈ સાહેબ, ભાઈ અહીંયાથી તે ભાઈ આપણે બે ભાઈ સાહેબ નીકળવાનું છે ડાયરેક્ટ નવ. તો ભાઈ જલ્દીથી આપણે નીકળવાનું છે ભાઈ, જે લોકેશન એવું છે દરિયાનું લોકેશન છે, એટલે ભાઈ ડાયરેક્ટ હવે નીકળવાનું છે એ જ લોકેશન ઉપર. એટલે ભાઈ હવે આ મેટર બહુ વધારે આગળ વધી ગઈ છે અને એ પતાવવાની છે. હવે બચાવવાનું નથી ભાઈ એને, હવે એને બચવા તો દેવાનું. હવે મને એવો જ વિચાર આવ્યો છે કે ડાયરેક્ટ ગોળી જ મારી દો. હવે માઇકલ ગમે કે, માઇકલ હવે ગમે કે હું ડાયરેક્ટ છે ને એને ગોળી મારીને પતાવી જ દેવાનો છું. ટોમી હવે હાથમાં આવ્યો એટલે એ ગયો, હવે વાત પૂરી. બસ એટલું જ મારા મગજમાં હવે ફિટ થઈ ગયું છે. હવે આવી ખદડાયું થોડીક સહન થાય યાર. આપણા જાનજીગર જાંગિયા ઉપર અટેક કર્યો, માઇકલ ઉપર, પછી વધી વધીને લેસ્ટર ઉપર પાછો અટેક કર્યો, આપણી ઉપર એટેક કર્યો, આપણે એક વ્યક્તિને બાકી નથી રાખ્યો ભાઈ. તો કાંઈ નહીં, જલ્દીથી નીકળી લોકેશન ઉપર. તો ભાઈ બકાતું બધી બંધ કરો, જલ્દીથી નીકળી લોકેશન ઉપર. તો ભાઈ હા સાંજે જ થઈ ગઈ છે અને ભાઈ હવે જે જગ્યાએ અમારે જવાનું હતું એ જગ્યા અમને મળી ગઈ છે. અને ભાઈ આ સાઈડ જે શીપ છે ત્યાં જવાનું છે અને શીપમાં બાકાજીકી બોલાવવાની છે. તો ભાઈ આપણે પોગવા જ આવ્યા છીએ ભાઈ, આ જગ્યાએથી જ આપણે જવાનું છે ડાયરેક્ટ. અને ભાઈ મોરે મોરો દેવાનો છે. હવે ભાઈ હું મૂકવાનો નથી. હવે આપણી પાસે જે બધું છે એ બધું આપણી પાસે વેપન છે, બધી જ વસ્તુ પડી છે. અને અહીંયા કંઈક બોટ ગોતવી પડશે, કારણ કે બોટ વગર તો ભાઈ અહીંથી જવાય નહીં ભાઈ. અહીંથી જવું કઈ રીતે? તો ભાઈ બોટનો સીન કરવો જોઈએ. તો ભાઈ જલ્દીથી થોડું થોડું જાઓ. તો ભાઈ જેટસ્કી હોય કે બોટ કે ભાઈ, તો એમાં આપણે ભાગી જવાનું છે. અને ભાઈ અહીંયા એક બોટ પડી છે ભાઈ.
અને ભાઈ અહીંથી જાઓ જલ્દી બોટમાં, અને બોટમાંથી ભાઈ, અને એ ભાઈ લોકેશન દરિયામાં છે અને દરિયામાં કંઈ શું છે એ કાંઈ આપણને ખબર નથી. બોટ છે કે પછી ભાઈ સબમરીન છે. સબમરીન હશે તો ભાઈ કઈ રીતે અમે અંદર જાવ ભાઈ? અત્યારે ભાઈ ઘાયમ ઘા મારે નીકળવાનું છે ડાયરેક્ટ એ જે લોકેશન અમને મળ્યું છે એ લોકેશન પર. અને ભાઈ હવે એ જોવાનું છે કે ભાઈ ના કોણ કોણ છે, ના ટોમી છે કે નહીં. અત્યારે જે બ્લુ કપડાવાળો માણસ છે એની બધા વાત કરતા હતા, ઓલો બિગ હેકર ફ્રેન્ડ જે વાત કરતા હતા એ મળી ગયો તો એની આપણે બાકાજીકી બોલાવી દેવાની છે. બી બ્લુ કપડાવાળો જો ખાલી એક વ્યક્તિ મળી ગયો ને એટલે લગભગ મને એવું લાગે છે કે ટોમી અમને મળી જાય, કારણ કે ટોમી અને એ બ્લુ કપડાવાળો ફ્રેન્ડ જે એનો છે ટોમીનો, એ એની હારે ને હારે જ હોય છે. તમે જોયું જ હશે લગભગ એ આપણે જ્યારે તો એ છે ને એની હારે ને હારે હોય છે. તો ભાઈ લેસ્ટર આપણો કિડનેપ થઈ ગયો છે. તો ભાઈ હવે જોવાનું છે કે ભાઈ એ જ્યાં હોય તો પૂરેપૂરી બાકાચીકી બોલાવીને એને પકડીને આપણે જવાનું છે. તો ભાઈ ડાયરેક્ટ હવે નીકળવી શીપ ઉપર, શીપ છે કે ભાઈ, તો ભાઈ ડાયરેક્ટ હવે નીકળવી ભાઈ એ જે લોકેશન અમને મળ્યું છે ત્યાં. અને ભાઈ માઇકલ આમ કંઈક જોવે છે, મને એવું લાગે છે કે ભાઈ ત્યાં કંઈક છે અને ભાઈ એ સાઈડ કંઈક લોકેશન હશે. અને ભાઈ ડાયરેક્ટ હવે જે એને પહોંચવીને તે જ ખબર પડશે કે ભાઈ શું છે. તો ભાઈ જલ્દી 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 ભાઈ માઇકલને પાસે લોકેશન, તો ભાઈ માઇકલને કે માઇકલ તું જ તે જલ્દી લઈ જા. અને જલ્દીથી આપણે ભાઈ એ લોકેશન ઉપર પહોંચવાનું છે, કારણ કે ભાઈ મને નથી ખબર કે એ આગળની સાઈડ શું છે. કારણ કે અહીંથી માઇકલ કંઈક ચેક કરતો હતો કે ભાઈ ઉપરની સાઈડ કંઈ વસ્તુ છે કે નહીં, તો શીપ છે કે નહીં કંઈ આપણને મળી નથી. અને તો ભાઈ શીપ તો દેખાતી નથી ભાઈ મને, કારણ કે ભાઈ અહીંથી બહુ આઘી હોઈ શકે. તો ભાઈ લોકેશન હતી એની પાસે, તો માઇકલ હશે એ લઈ જાય છે. તો જલ્દીથી હવે જે લોકેશન અમને મળ્યું છે એ લોકેશન ઉપર જાવી. હા હવે દેખાણી દેખાણી દેખાણી, હા દેખાણી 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 દેખાણી. હા તો ભાઈ જો સામે ભાઈ રસ્તામાં જે વોરશીપ દેખાઈ ગઈ છે ભાઈ, કેવડી વોરશીપ છે. અને ભાઈ ત્યાંથી ભાઈ આપણે જલ્દીથી, ભાઈ અવડી મોટી વોરશીપ છે યાર, આમાં કેટલા બંદા હશે, આમાં કેટલા બંદા હશે યાર. કઈ રીતે અમે આમાં પોખશું ને કઈ રીતે અહીંયા જાહું ભાઈ, કેટલા બંદા હશે આની અંદર ભાઈ. લોસ સેન્ટોસની હમ એક્ઝેક્ટ વોરશીપ. અને ભાઈ આ ટોમી છે કે શું છે એ કાંઈ ખબર નથી. મને એવું લાગે છે કે ભાઈ ઓલો બ્લુ કપડાવાળો માણસ લગભગ અહીંયા હશે. તો ભાઈ આ જગ્યાએ જ આપણે જલ્દીથી જવું પડશે. તો હવે માઇકલ કે ભાઈ શાંતિથી ચેક કરે છે કે ભાઈ તો માઇકલ અહીંયા ચેક કરે છે કે ભાઈ કોઈ બંદો અહીંયા દેખાય છે કે નહીં. જો દેખાતો હોય તો ભાઈ જલ્દીથી આપણે એને પકડવો જોઈએ અને એને અહીંથી જ આગેથી જ મારી દેવી. અને ભાઈ મને એમ વાત છે કે ભાઈ જો આમાં બંદા હશે એટલા બધા, અને ભાઈ આમાં એર ડિફેન્સ છે અને બોમ્બ બોમ્બ બધી જ વસ્તુ હશે, તો ભાઈ અહીંથી જોવાનું છે કે ભાઈ ગાર્ડ અહીંયા દેખાય છે. અરે ભાઈ સાહેબ, અમે કેટલા બધા ગાર્ડ છે, તમે દેખાતા હોય તો 4-5 ગાર્ડ અહીંયા. અરે ભગવાન, ભાઈ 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 અહીંયા ભાઈ જો અહીંયા 1 2 3 4, ભાઈ ચાર ગાર્ડ તો મને અહીંયા દેખાણા છે ભાઈ, ખાલી બહારની સાઈડ. તો અંદર આમાં કેટલા ગાર્ડ હશે બોર્ડ અંદર તો ભાઈ. અને ભાઈ હવે મારે ને માઇકલને મારવાની છે આરપીજી ડાયરેક્ટ. હા ભાઈ સાહેબ, કોઈ ઓપ્શન જ નથી, એટલે ભાઈ ડાયરેક્ટ વોર્સ ઉપર અમારે ભાઈ સાહેબ ભાઈ સાહેબ મારે પૂરેપૂરી બાકાજી બોલાવી જ દેવાની છે. માર્યા કરો, લગાતાર મારો. અને ભાઈ સાહેબ અહીંયા આવ્યા હતા તો ભાઈ હું છે ને ભાઈ નાની ઘન છે આપણે એ કાઢી લઉં છું. હે ભગવાન, ભાઈ જલ્દીથી મારે બધાને મારવા જોઈએ. અને ભાઈ સાહેબ ભાઈ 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 સાહેબ કેવડું મોટું શીપ છે. અને ભાઈ આ આપણી બેસ્ટ ગન છે, તમને ખબર છે, જે આપણને ખબર છે આ ગનથી, આ ગન આપણી ઓલ ટાઈમ બેસ્ટ છે ભાઈ. આ ગન આપણી માટે એક બેસ્ટ છે ભાઈ સાહેબ. આ બાજુ ભાગો, કારણ કે અહીંયા બંધ. અરે ભાઈ સાહેબ, અને ભાઈ આર્ચવીજી આવે છે અહીંયા. મને પેલા ભાઈ આ આ આ આ તોડવા દો ભાઈ પેલા ભાઈ. એ મને ચડો તો ડાયરેક્ટ ઉપર, મને ડાયરેક્ટ અહીંથી મારવા દો.
અને ભાઈ સાહેબ અહીંથી ચડાતો જ નથી મારથી ભાઈ. અહીંથી ઉપર ભાઈ બંદા હતા એ મેં જોયા હતા, એને મારવાનું છે. અને ભાઈ સાહેબ ભાઈ આગળ જવાનું છે. લેસ્ટર ભાઈ અહીંથી કાંઈ ભાઈ મારો ભાઈ જે થાય ભાઈ. હવે ભાઈ એકને મૂકવા થતા નથી ભાઈ. આપણે લેસ્ટર ઉપર હુમલો કરવો છે ને ભાઈ. ભાઈ જેટસ્કી લઈને, ભાઈ જેટસ્કી લઈને ભાગ્યો છે ભાઈ. અને ભાઈથી ભાગ્યો છે અને ભાઈ જલ્દીથી અમારે નીકળવાનું છે ભાઈ. ભાઈ સાહેબ હું તો બે ગયો છું અને ભાઈ આ બાજુથી કંઈક ગયો છે ભાઈ સીધે સીધો. અને ભાઈ શીપ તો બચી નથી ભાઈ, શીપની ઉપર તો ભાઈ પૂરી થઈ ગયું છે. અને ભાઈ હવે અહીંથી જોવાનું છે આગળ કે ભાઈ એ ગયો ક્યાં ભાઈ. જેટસ્કી લઈને ભાઈ સાહેબ પીળા કલરની જેટસ્કી લઈને ભાગ્યો છે ભાઈ. અને ભાઈ બોટ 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 બોટ. અને ભાઈ સાહેબ અરે યાર ભાઈ બ્લુ કપડાવાળો પાછો ભાગી ગયો ભાઈ, હાથમાં તો આવ્યો હતો નહીં ભાઈ. અરે યાર બટ હવે જોયું કે ભાઈ મળી જાય છે કે નહીં ભાઈ, સીધો ગયો છે કારણ કે ખ્યાલ નહીં ભાઈ, રસ્તા મળી જાય કે ભાઈ એની ઝટકી બહુ ફાસ્ટ હાલે, આપણું બોટ એટલી બધી ફાસ્ટ હાલે એકતી નથી ભાઈ. ભાઈ હવે લેસ્ટરને ગોતવાનો, આ બ્લુ કપડાવાળાને અને ટોમીને ભાઈ હું યાર હું સીન કરે યાર, આ બધું કઈ રીતનું છે યાર બધું. પકડવા જ આવે છે બીજાને તો બીજો ભાગી જાય છે, બીજાને પકડવા જાય તો ત્રીજો ભાગી જાય છે. યાર શું સીન છે યાર આ બધા. કાંઈ નહીં ભાઈ જલ્દીથી કિનારે નીકળી અને ભાઈ ત્યાંથી પછી જો મળી જાય તો ઠીક છે ભાઈ. જલ્દીથી ભાઈ નીકળો ભાઈ કિનારા ઉપર જલ્દીથી ભાઈ. માઇકલને કે ભાઈ બોટ જલ્દીથી ભગાય ને ભાઈ જલ્દીથી ના જ આવે. તો ભાઈ અમે તો કિનારે પહોંચવા આવ્યા છીએ ભાઈ, હું ને માઇકલ ભાઈ ઘાય ઘા ભગાવતા ભગાવતા. અને ભાઈ જો ઓલા, અને ભાઈ ઓલો બ્લુ કપડાવાળો ભાઈ, એ ભગવાન ઓલો પકડાઈ ગયો ભાઈ. હવે હવે કૂદો, ચાલુ બોટે કૂદો. અને ભાઈ પગમાં ગોળી મારીને ભાઈ પડી ગયો. આ હા ભાઈ ઝડપાઈ ગયો ભાઈ. આ એમને બેઠો રહેવો જોઈએ, આવું ઉઠક બેઠક ન કરવો જોઈએ.
ભાઈ આ તો ભાઈ હાથમાં આવી ગયો છે ભાઈ. અને ભાઈ હવે આ ભાઈને ભાઈ તમારા મમરા ફીટ થઈ ગયા ભાઈ. હવે આના મમરા ફીટ થઈ ગયા છે ભાઈ હવે. અને ભાઈ એને કંઈ ભાઈ શાંતિથી બેઠો રે ભાઈ, આની માથે એમ લઈને જ બેહું ભાઈ, કારણ કે ભાઈ આ ક્યારે ભાગી જાય એનું નક્કી નથી. તો ભાઈ હું વેઇટ કરું, હવે માઇકલ અહીંથી ગાડી લઈને આવે, ગાડી લઈને આવે તો ગાડી બેસી અને ભાઈ આને પાડી જાવે. માઇકલ ગાડી લઈને આવી ગઈ છે અને ભાઈ આ ભાઈ હજી ઉઠક બેઠક કર્યા કરે છે. અને ભાઈ જલ્દીથી આને બેહાડો ગાડીમાં અને ભાઈ આને ઉપાડી જવાનો છે. ભાઈ આપણે આ જ ગાડી લઈને જવાનું છે ભાઈ સબમરીન પાસે, કારણ કે ભાઈ ત્યાં તે ભાઈ અને પકડીને લઈ જવાનો છે ભાઈ. આની પાસેથી ભાઈ જે લોકેશન બોકેશન કાઢવાનું છે એ બધું લોકેશન બોકેશન કઢાવવાનું. અને જો હા ભાઈ તમારે ભાઈ ગાડી ઠોકી દીધી ઝીણી એવી. અને ભાઈ માઇકલ આગળ સીધે સીધો ભાગ્યો છે. અને ભાઈ જલ્દીથી નીકળો. અને ભાઈ લેસ્ટરની લોકેશન જો મળી જાય, ટોમીની લોકેશન, બેમાંથી જો ગમે એકની લોકેશન મળી જાય તો અમારે એ લોકેશન ગોતવાની છે. અને ભાઈ જલ્દીથી અમે નીકળી ભાઈ નવો સબમરીન ઉપર, અને સબમરીન પાસેથી જઈને ભાઈ લોકેશન કાઢવું પડશે યાર. ટોમી અને ભાઈ ઓલા ભાઈને ભાઈ ફૂલ મમરા ફીટ કરવાના છે આ વખતે, હવે નથી મૂકવાનો ભાઈ, હવે પૂરું જ કરવાનું છે સીન આખો, કે હવે મૂકવાનું નથી ભાઈ. આગળ જ માઇકલની ગાડી જાય છે અને ભાઈ આપણે ભાઈ ભાઈ જાય છે, જલ્દીથી આપણે નીકળે ભાઈ બિગ હેકર પાસે. આ તો ભાઈ માઇકલનો મને કોલ આવ્યો ભાઈ રસ્તામાં તે, અને માઇકલે કીધું કે ભાઈ તું નવું તારું જે હેલિકોપ્ટર છે એ લઈ લે, કારણ કે ભાઈ મારે અને માઇકલની જે ઓલી બોટ હતી એ બ્લાસ્ટ કરી દેવાની છે. કારણ કે બિગ હેકરનું એવું કહેવું છે કે ભાઈ કે એ તમે બોટ બ્લાસ્ટ કરી દો તો સારી વાત છે, બાકી એ બોટ પાછો ઓલો ટોમી લઈને આવશે ને તમારી બાકાજીકી બોલાવી દે. તો ભાઈ જલ્દીથી હું આપણા ઘરે જાઉં, ત્યાં જે આપણું હેલિકોપ્ટર પડ્યું છે એ હેલિકોપ્ટર લઈને ભાઈ જલ્દીથી આપણે પાછા આવી માઇકલને પિકઅપ કરવી, અને માઇકલને પિકઅપ કરીને ભાઈ આપણે ભાઈ ગાડી આવે રસ્તામાં ભાઈ એક તો મગજ ખરાબ હોય ને પાછા આવા વચ્ચે ભટકાય ભટકાય કરે. અને ભાઈ તો જલ્દીથી બોટ જલ્દીથી ભાઈ તો આપણે હેલિકોપ્ટર લઈએ અને હેલિકોપ્ટર લઈને ભાઈ પિકઅપ કરીને માઇકલને પાછા જઈએ ભાઈ એટલે શીપ ઉપર, અને શીપને બ્લાસ્ટ કરવાની ફાઇનલી વાત છે. અને ભાઈ હું તો ઘરે પહોંચવાનું છું ને તમને થાય ભાઈ ગાડી કેમ આ ઓલી હતી ને આ કેમ થઈ ગઈ, તો ભાઈ એ ગાડી બહુ ધીમે હાલતી હતી ને ભાઈ મને આ સુપર કાર જેવી ગાડી મળી. તો ભાઈ જલ્દીથી આપણે પહોંચી આપણે ભાઈ હેલિકોપ્ટર જ્યાં મૂકી છે ત્યાં ભાઈ તમને બધાને ખબર જ છે સામેની સાઈડ ટોપ ઉપર આપણું હેલિકોપ્ટર ઓલવેઝ પડ્યું હોય. તો ભાઈ આપણે પહોંચી આપણે હેલિકોપ્ટર, જલ્દીથી હેલિકોપ્ટર લો અને જલ્દીથી ભાગવાનું છે ભાઈ જે આપણી સબમરીન હતી એ જગ્યાએ, કારણ કે ભાઈ સબમરીન ઉપર માઇકલ આપણી વાટ જોવે છે. અને ભાઈ જલ્દીથી આપણે ઓલું જે શીપ છે એ બ્લાસ્ટ કરવાનું છે. અને ભાઈ જલ્દીથી ભાઈ હું નીકળું ભાઈ એ લોકેશન ઉપર, કારણ કે ભાઈ એ જગ્યાએ જઈને ભાઈ ફૂલ બાકાજીકી બોલાવવાની છે અને માઇકલને ઉપાડવાનો છે. માઇકલને જલ્દીથી પિકઅપ કરીને આપણે જવાનું છે ભાઈ. બાકાજીકી બોલાવો ભાઈ, જે શીપ ઉપર અત્યારે બાકાજીકી બોલાવી બ્લાસ્ટ નથી થઈ, એ હજી એમનેમ છે. તો એ શીપને પાછી બ્લાસ્ટ કરવા માટે મારે અને માઇકલને જવું પડશે. તો હું જલ્દીથી નીકળું માઇકલને પિકઅપ કરવા અને પછી જલ્દીથી જાવ શીપ બ્લાસ્ટ કરવા. તો ભાઈ હું હેલિકોપ્ટર ભગાવતો ભગાવતો ભાઈ જે લોકેશન ઉપર સબમરીન છે એ લોકેશન ઉપર તો પહોંચવાનો છું. ભાઈ માઇકલ હમણાં અહીંયા પહોંચતો જશે. તો ભાઈ મારે સેફલી લેન્ડિંગ કરવું પડશે, કારણ કે ભાઈ તમારો ભાઈ હેલિકોપ્ટર હકાવવામાં છે હાવ નુબળો, કેવો હાવ નુબળો. એટલે ભાઈ જલ્દીથી અહીંયા મારે લેન્ડિંગ કરાવવું પડશે પ્રોપરલી, કારણ કે ભાઈ હું કાંઈ હેલિકોપ્ટર હકાવતો નથી એટલું બધું. અને ભાઈ આપણે ફાઇનલી સારું એવું લેન્ડિંગ કરી દીધું છે ભાઈ પહેલી વખત ભાઈ. અને ભાઈ હવે જે માઇકલ આવે ત્યાં લગી વાટ જોવી પડશે, કારણ કે ભાઈ સાહેબ માઇકલ જ્યાં સુધી આવે ત્યાં લગી ભાઈ હું વેઇટ કરું, કારણ કે ભાઈ હવે નથી લાગતું કે ભાઈ ઓલાને બાકાજી કે બોલાવા જવાની છે એવું કંઈક છે સીન છે. તો ભાઈ હવે વેઇટ કરું ભાઈ માઇકલ આવે ત્યાં સુધી. અને ભાઈ માઇકલ જો આવી ગયો છે ભાઈ. અને ભાઈ જલ્દીથી ભાઈ જાય, જલ્દીથી બેહો હેલિકોપ્ટરમાં કે ભાઈ ભગાવો. ને ભાઈ જલ્દી આપણે જવાનું છે જે શીપ હતી શીપ ઉપર, કે ભાઈ મને એનું લોકેશન ખબર હશે તો ડાયરેક્ટ જવા દે શીપ ઉપર. અને ભાઈ હવે મૂકવાનો નથી ભાઈ એ લોકો શીપને ભાઈ, હવે બચાવવા હવે મૂકવાની નથી ને ભાઈ, કે ભાઈ લેસ્ટરને ઉપાડીને વયો ગયો છે. અને ભાઈ મોરે મોરો દેવાનો છે અત્યાર સુધી તો ભાઈ મોરે મોરો દઈ દીધો હતો. હવે જે મોરે મોરો દેવાનો છે એ સૌથી હેવીમાં મોરે મોરો દેવાનો છે, કારણ કે જે વોરશીપ છે એ આખે આખી વોરશીપને બ્લાસ્ટ કરવાની છે તમારા ભાઈ અને માઇકલ ભેગા થઈ. અને હવે મજા આવેગા ના ભીડું, તો એવું કંઈક મજા છે. તો ભાઈ જલ્દીથી આપણે નીકળી ભાઈ એ જગ્યાએ. તો ભાઈ અબ નહીં રૂકેંગા તુમ્હારા ભાઈ, ઉસને અટેક કૈસે કિયા ભાઈ. ભાઈ તો એણે આપણી ઉપર અટેક કેમ કર્યો ભાઈ, માઇકલ ઉપર અટેક કઈ રીતે કર્યો, અને ભાઈ લેસ્ટરને ઉપર હોતે ને ભાઈ એ અટેક કરી ગયો છે ભાઈ. હવે તો ન મુકાય. અને પાછો તો એવું ધમકી દઈને ગયો કે તમારે થાય એ કરી લ્યો, બાકી જોયા કરો. તો ભાઈ હવે ભાઈ એવો થોડોક સીન થવા દેવાનો હોય. એ બ્લુ કપડાવાળાને તો પકડીને ભાઈ માઇકલે પકડીને ઓલાને તો દઈ દીધો છે બિગ હેકરને. તો બિગ હેકર એની પાસેથી લોકેશન એ કાઢી લે. તો ભાઈ હવે જલ્દીથી જ આવી વોરશીપે. તો ભાઈ હું અને માઇકલ ભાઈ હેલિકોપ્ટર લઈને નીકળી ગયા છીએ ભાઈ. અને ભાઈ હવે આપણે લોકેશન ગોતવાનું છે કે કઈ જગ્યાએ શીપ છે ભાઈ. જલ્દીથી આપણે નીકળવાનું ભાઈ, શીપ છે કે સબમરીન છે એ ભાઈ આપણને કંઈ ખબર નથી. અરે યાર ખબર હતી.
તો ભાઈ હું અને માઇકલ તો નીકળી ગયા છે, તમે જોવો છો. અને ભાઈ અહીંયા જ તે કંઈક ભાઈ શીપ હતી આગલી વખતે આવ્યા ત્યારે ભાઈ, હવે જલ્દીથી ગોતવાની છે શીપ ક્યાં વહી ગઈ, કે ભાઈ શીપ લઈને કોઈ ભાગી તો નથી ગયું ને ભાઈ, એ અમારે જોવું પડશે. અને જલ્દીથી ભાઈ એ શીપનો તો કંઈક જુગાડ કરવો પડશે ભાઈ. હમણાં આવીને ભાઈ જે બાકાજી કે બોલાવી છે મેં અને માઇકલે, હવે તો ભાઈ બિગ હેકરે કહી દીધું છે કે ભાઈ શીપને બ્લાસ્ટ કરી નાખો ભાઈ, નકર તમારો જીવતા. તો ભાઈ હા ભાઈ એ શીપ દેખાઈ ગઈ છે, શીપ નીચે છે ને એ માથાકૂટ. તો ભાઈ તમારા ભાઈની શીપ દેખાઈ ગઈ છે, તો ભાઈ નીચે જ એકદમ એ શીપ છે. તો મારે અને માઇકલને ભાઈ શીપ ઉપર જવાનું છે અને બ્લાસ્ટ કરવાની છે. તો ભાઈ જલ્દીથી હેલિકોપ્ટર લેન્ડ કરાવી એ શીપ ઉપર અને ફૂલ બાકાજીકીવાળો માહોલ બનાવી દેવી. તો જલ્દીથી હવે લેન્ડ કરાવીને જ પછી મળું. ભાઈ અહીંયા આપણે લેન્ડ કરાવવાની છે, આ મસ્ત એવી જગ્યા છે. તો ભાઈ મેં હેલિકોપ્ટર લેન્ડ કરાવી દીધું છે, હવે ફૂલ બાકાજીકી બોલાવવાની છે ભાઈ. જે આ સ્ટીકી બોમ્બ છે અમારી પાસે, એ બધા બોમ્બ પ્લાન્ટ કરી દેવાના છે ને ભાઈ, એક હારે બ્લાસ્ટ કરીને આખી શીપને ઉડાડવાની છે. હા તો ભાઈ અહીંયા બોમ્બ નાખી દો. આ ભાઈ આ જે મેન ગનું છે એ બધી ગનુને ભાઈ પહેલાં તોડવી પડશે, કારણ કે ભાઈ જો આ બધું કાંઈ વધ્યું તો ભાઈ એ લોકો શું કરશે કાંઈ નક્કી નહીં. અને ભાઈ બ્લાસ્ટ ભાઈ સાહેબ માઇકલ ભાઈ આરપીજી લઈને મંડાઈ પડ્યો છે ભાઈ, ફૂલ એ બાકાજીકી બોલાવે. અને ભાઈ સાહેબ હું બાકાજીકી બોલાવે છે માઇકલ. અને ભાઈ મારે ભૂલથી કુદાઈ ગયું છે, તો ભાઈ જલ્દીથી હું ઉપર ચડી જાઉં પાછો. ભાઈ હું પાછો ઉપર તો ચડી ગયો યાર જલ્દીથી. તો ભાઈ હવે પાછા જલ્દીથી આ બધી જે જે જગ્યાએ મને લાગે જ્યાં જ્યાં ભાઈ આ ગનું ને એવું છે એ બધી જગ્યાએ ભાઈ નાખી દેવી આપણે સ્ટીકી બોમ્બ, કારણ કે ભાઈ આ સ્ટીકી બોમ્બ બધા ફૂલ બાકાજીકીવાળા છે ભાઈ. એક એક સ્ટીકી બોમ્બમાં ભાઈ આખી આખી ગન ઉઠી જાય એવા ભાઈ સ્ટીકી બોમ્બ છે. તો ભાઈ અહીંયા એક સ્ટીકી બોમ્બ લગાવો, અહીંયા એક સ્ટીકી બોમ્બ લગાવો. આ બોટ ભાઈ આ કોઈ અહીંયા વધુ ન જાય એવી રીતનો સીન કરવાનો. દરિયામાં ગયો ભાઈ સ્ટીકી બોમ્બ ક્યાં નાખું છું ને ક્યાં જાય છે. તો આ ગન ઉપર 2-3 સ્ટીકી બોમ્બ લગાવી દો અને આગળ જતા જાઓ, અહીંયા એકાદ બે સ્ટીકી બોમ્બ લગાવી દો જલ્દીથી. હવે ભાઈ ઉપર જવું પડશે, ઉપર જઈને 2-3 સ્ટીકી બોમ્બ લગાવી દઉં, કારણ કે ભાઈ આખી બોટને બ્લાસ્ટ કરવાની છે. તો એ ભગવાન આ દાદરા ભાઈ કેવા છે એ નથી ખબર પડતી. જલ્દીથી ઉપર ચડું ભાઈ, પછી ડાયરેક્ટ ન્યાય તે સ્ટીકી બોમ્બ લગાવી. અને યાર દાદરા કઈ ટાઈપના છે, તો કાંઈ નહીં જલ્દીથી ઉપર ચડી જાઓ. હવે ભાઈ ઉપર તો ચડી ગયો ને ભાઈ અહીંયા તે બહુ બધી ઘણું છે, તો ભાઈ બધી જગ્યાએ જલ્દીથી લગાવો સ્ટીકી બોમ્બ. અને ભાઈ ફૂલ એવી બાકાજીકી બોલાવીને પછી બ્લાસ્ટ કરવાનું છે એક હારે. તો અહીંયા લગાવી દો સ્ટીકી બોમ્બ. આ ભાઈ આ મેન ગન આવી ભાઈ, આ ચાર ગનું છે આવી મેન, જે ભાઈ એર ડિફેન્સ કહી દો કે તમે આ કહેવાતું કહી દો ભાઈ, આમ જોતા તો ભાઈ ગન જ કહીએ કે એક રીતે કે ભાઈ ચાર ગન એવી મેઇન છે, બે આ સાઈડ છે, બે પાછળની સાઈડ છે. અને ભાઈ માઇકલ ફૂલ બાકાજી કે બોલાવે જાય છે. તો ભાઈ જલ્દીથી અહીંયા સ્ટીકી બોમ્બ લગાવી દઉં, બે ત્રણ સ્ટીકી બોમ્બ અહીંયા લગાવી દઉં. અને ભાઈ હવે જલ્દીથી આ શિપને બ્લાસ્ટ કરવી અને જલ્દીથી નીકળ્યું. ભાઈ સાહેબ હું માઇકલ બ્લાસ્ટ પર બ્લાસ્ટ કરી જાય છે. તો ભાઈ જલ્દીથી હવે હું જાઉં ડાયરેક્ટ હેલિકોપ્ટર બાજુ. હેલિકોપ્ટર લઈને હું અને માઇકલ ડાયરેક્ટ નીકળીને ભાઈ બ્લાસ્ટ કરી દેવી ડાયરેક્ટ શીપને. હા તો ભાઈ જેરી કેનવાળી પાસે છે તો ભાઈ આખામાં હું પેટ્રોલ એ છાંટી દઉં, જેનાથી ભાઈ જલ્દીથી યાર બાકાજી કે બોલી જાય અને હું જલ્દીથી આગ પકડી લે. તો ભાઈ જ્યાં જ્યાં મને જેવું લાગે છે એવું આખામાં ભાઈ હું જલ્દીથી લગાવી દઉં જેરી કેન. અને ભાઈ સાહેબ માઇકલ બની પડ્યો છે ભાઈ ગ્રેનેડથી. તો ભાઈ આ બોટ ઉપર ભાઈ થોડું ઘણું જેરી કેનથી ભાઈ પેટ્રોલ વેટ્રોલ નાખી દે, ભાઈ જલ્દીથી આગ પકડી લે તો ભાઈ આપણી હાટે જ સારું છે. અને આમાં જે વુડ હોય એ જલ્દી આગ પકડે તો બોટ જલ્દી બ્લાસ્ટ થઈ જાય. અને તો ભાઈ આખામાં હું જલ્દીથી જેરી કેનને ભાઈ થોડુંક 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 પેટ્રોલ છાંટે તો એનાથી જલ્દી આગ લાગી જાય. તો હવે ડાયરેક્ટ જલ્દીથી નીકળીએ ભાઈ, કારણ કે હવે આ બોટ ઉપર રહેવું ભાઈ અમારા માટે સલામત નથી. તો ભાઈ માઇકલને કહે તું જલ્દીથી હેલિકોપ્ટર ચાલુ કર, હું તારી પાછળ પાછળ આવી જાઉં. અને ભાઈ તો ભાઈ હું તો આવી ગયો છું મસ્ત હેલિકોપ્ટરમાં બેહીને. તો ભાઈ જલ્દીથી હવે આપણે નીકળવું પડશે ભાઈ, કારણ કે ભાઈ હવે આ બોટ પાસે રહેવું શક્ય નથી. ભાઈ મેં જેવું બટન દબાવ્યું ભાઈ એક એવું ભાઈ તમે જુઓ ભાઈ બ્લાસ્ટ થયું છે હમણાં ભાઈ ફૂલ મોટી બાકાજી કે. અને ભાઈ બોટ બ્લાસ્ટ થઈ ગઈ છે ફૂલ એ બાકાજી કી હારે. તો ભાઈ આની પાસે આપણે રહેવું ભાઈ શક્ય નથી ભાઈ, કારણ કે માઇકલે આમાં બેસી ગયો છે. તો ભાઈ મારે ને માઇકલને જલ્દીથી નીકળવું પડશે હવે. ભાઈ જે અમારે કામ હતું એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ફૂલ બાકાજી કે હારે ભાઈ કામ પૂરું કરી નાખ્યું છે તમારા ભાઈ અને માઇકલે થઈને. તો ભાઈ હવે જલ્દીથી આપણે નીકળીએ ભાઈ. અને ભાઈ મને એવું ખ્યાલ છે કે ભાઈ ઓલા બ્લુ કપડાવાળા માણસે ભાઈ આપી દીધી હશે લોકેશન કે ટોમી અને લેસ્ટર કઈ જગ્યાએ છે. તો ભાઈ જલ્દીથી આપણે નીકળીએ ભાઈ, જે આપણે સબમરીન છે એ જગ્યાએ બિગ હેકર પાસે, કારણ કે ભાઈ બિગ હેકરને જ હવે આગળનો પ્લાન પૂછવો પડશે કે ભાઈ હું સીન કરવાનો છે હું નહીં. તો ભાઈ આજના વિડીયોમાં ભાઈ તમારો ભાઈ એટલું જ રાખે છે ભાઈ. મળશું આપણે ભાઈ નવા જ એક GTA 5ના વિડીયોમાં. તો ભાઈ બધાને જય જય ગરવી ગુજરાત.